મકરસંક્રાંતિ નિમિત્તે બોટાદ શહેર અને તાલુકામાં રખડતા પશુઓ માટે 3500 કિલો એટલે કે 175 મણ ચૂરમાના લાડુ બનાવવામાં આવ્યા છે. 150થી વધારે બહેનો અને ભાઈઓએ નિસ્વાર્થ સેવા કાર્ય કરી લાડુ તૈયાર કર્યા છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા છેલ્લા 10 વર્ષથી રખડતા શ્વાન અને રખડતા ગૌવંશ માટે લાડુ બનાવવામાં આવે છે. આ તૈયાર થયેલા લાડુને બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા સ્વયંસેવકો ટોકન આપી લાડુની કોથળી લઈને જઈને અબોલ પશુઓને ખવડાવે છે. દર વર્ષે બોટાદના વરિયાદેવી મંદિરથી વાડીમાં વિવિધ મહિલા મંડળો દ્વારા નિસ્વાર્થ સેવા આપી લાડુઓ તૈયાર કરાય છે. મહિલાઓ 17 વર્ષથી કોઈપણ જાતના વળતરની અપેક્ષા વગર હર્ષભેર આ સેવા કાર્યોમાં જોડાય છે.
કે ગાયો તથા કૂતરા અબોલ પ્રાણીઓ માટે ડોર ટુ ડોર, એટલે કે દામભાઈની વાડીમાં બીજી જ્યાં ગાયો અને કૂતરા હોય ત્યાં અમારા સ્વયંસેવકો એને લાડુનું મિષ્ટાન ભોજન કરાવે છે. આ વર્ષના આયોજનમાં બે દિવસનું કામ હતું અને અમારો ટાર્ગેટ 2500 કિલો હતો, પણ ભગવાનની મહેરબાનીએ આ વર્ષે અમે લગભગ 3500 કિલો જેવા લાડુ બનાવ્યા છે.
આમાં 160 બહેનો ભાગ લે છે. અમે 17 વર્ષથી પશુઓ માટે, અબોલ જીવો માટે લાડુ બનાવીએ છીએ.
એટલે કોઈ સંસ્થાના માધ્યમથી હોય છે કે કઈ રીતે?
હા, જય ગ્રુપ, મા ગ્રુપના ભાઈઓ, જય પાર્શ્વ ભક્તિ ગ્રુપના ભાઈઓ થકી અમને આ સેવાનો લાભ મળે છે. અમારું 160 બહેનોનું ગ્રુપ છે, એ બધા નિસ્વાર્થ ભાવે સેવા કરવા આવે છે.